આ રીંગણનો ઓળો હું બનાવું આજમાં.
બનાવી નાખો.
હે, હાલે હું કહેતો જાઉં એમ કરતી જાય એટલે બનતો જાય, બરાબર ને?
તમે વઘાર નાખ.
ખાલી ખાલી હું તને કહેતો જાઉં ને એમ કરતી જાય એટલે બની જાય.
હું કહેતી જાઉં તમે કરતા જાઓ.
એલા લે લે, હવે તારા હાથ બગડેલા છે તો મારે પાસે બગાડવા, બરાબર ને બા?
તો બધું રેડી છે, ખાલી વઘાર જ કરવાનો છે.
હું કેવું? હાલો હાલો, ઝડપ રાખો જલ્દી, કહેતો જાઉં એમ કરતા જાઓ.
એમ નહીં, બધું રેડી,
જો તેલ આવી ગયું છે હવે, બરાબર નથી આવ્યું હજી, થોડો ફૂલ ગેસ કરો.
બધું રેડી જ છે, ખાલી વઘાર જ કરવાનો છે.
હા હા હા, ચીમની ચાલુ કરો કે જરૂર નથી? નથી કર્યું, કરો કરો.
બસ આવશે પૂરો. ચાલો, બધું બનશે.
હાલો, બંધ છે, સ્વિચ બંધ છે. સારું, ચાલો હવે ધીમે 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 ધીમે. એટલે ટાઈમ લાગી ગયો. તેલ આવી ગયું?
નથી આવ્યું હજી.
નથી આવ્યું. રાઈના બે દાણા નાખો, ખબર પડે તેલ આવ્યું કે નહીં. એટલે આવ્યું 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 આવ્યું. આ જીરું નાખ્યું, આખું જીરું. દોસ્તો, આ બનાવવાનો છે ઓળો. હે, સરસ મજાનો ઓળો. લીલું લસણનું કટિંગ પણ કર્યું છે, જો સાઈડમાં તમને દેખાતું હોય છે દોસ્તો. હા, જો હવે સમસમાટી બોલી. એ આ મજા આવી જાય. રોટલો નો ઓળો આ દબાવવી ધીમે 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 ધીમે. ઓળો ખાવાની બહુ મજા આવે અને બનાવવો પડે. અમારા દાદા જે એમાંથી આવ્યા છે ને, જો બેઠા વાટે જ બેઠા છે, ઓળાની વાટે જ બેઠા છે,
હજી વાર,
પણ હજી બને છે.
હજી વાર છે, હજી 6:45 જ થયા છે.
હા, ઓળો છે ને અંતરમાં વાલો. આગળ આપણે કીધું તું ને બતાવ્યો હતો. હે, હવે પૂછી જોઈએ ખાલી કેટલા વર્ષથી ખાવ છો રીંગણનો ઓળો તમે?
અરે ઓળો તો બહુ ભાવે.
બહુ ભાવે કે નહીં? દેશી રીંગણનો ઓળો, અને એ રીંગણ છે ગામડાના હો ભાઈબંધ મિત્રો. હા હા હા, હવે ટમેટા એડ કરો અંદર. બરાબર, ટમેટા એડ કરો. ટાઈમ લાગી ગયો, 2-5 મિનિટમાં ઓળો તૈયાર થઈ જવો જોઈએ.
તો કઈ આ ચડવા દેવું પડે.
સડવા દેવું પડે.
2 મિનિટ લાગે.
હાલો, ટમેટા એડ કરો અંદર. સુગંધ આવતી જાય છે રીંગણના ઓળાની, મસ્ત મસ્ત. હવે આપણે જે રીંગણ એડ કરવાનું છે અંદર, ટાઈમ લાગશે, ટાઈમ લાગશે.
હજી વાર, ટાઈમ લાગશે.
આ બરોબર બરોબર, સારું, ચાલો ટાઈમ લાગશે. મસાલા એડ કરી દો, હળદર પાવડર એડ કરો. હા, લાલ મરચું પાવડર. શેકેલ રીંગણ એકદમ કમ્પ્લીટ છે દોસ્તો. હવે થોડી વારમાં જ આપણે એડ કરીશું. અને હલ્દી પાવડર એડ કરવી છે થોડુંક. હલ્દી પાવડર વધારે હોય એમ મજા આવે. થોડી એડ કરો ને થોડી. હા, બસ સરસ. અને લાલ મરચું પાવડર એડ કરી. કેતો જાવ એમ કરતા જાવ એટલે એકદમ ટેસ્ટમાં બેસ્ટ બનશે. હા, હું બનાવું બરાબર જ થાય. હું કેવું? નમક પાવડર એડ કરો. હા, સ્વાદ અનુસાર નમક એડ કરો, બરાબર.
તમે બનાવી નાખ્યો તો હું બીજું કામ કરી નાખું.
હે?
તમે ઓળો બનાવી નાખ્યો તો હું રોટલા બનાવી નાખું.
હું ઓળો બનાવીશ તો તું શું કરીશ? લાલ મરચું પાવડર એડ કરો.
રોટલા બનાવીશ.
વાતોમાં ધ્યાન નહીં, કામમાં ધ્યાન આપો. ઓળો બળી જશે. લાલ પાવડર એડ કરો. વેરી ગુડ. સ્પાઈસી જોઈએ હો આપણે દોસ્તો. હા, 4 સ્પૂન એડ કરી, જોયું? હા, મજા આવે. થોડું તમતમતું હોય ને, ખાવાની મજા આવે. અને જીરું પાવડર એડ કરી દો. રેડી, વેરી ગુડ. હોશિયાર છે એમ તો, કાંઈ આમ શીખવાડવું પડે એવું નથી, તમને આવડે છે હો, ઓળો બનાવતા આવડે છે. રોટલાનો ઓળો બનાવતા આવડતા હોવ ને એટલે તમે પાસ. હે, સાસરિયા પક્ષમાં તમે પાસ કેવા. જો મસ્ત આમ જોઈને મોંમાં પાણી આવે દોસ્તો. અને હવે જે આપણે રીંગણ શેકેલા છે મસ્ત એકદમ, એને આપણે એડ કરીશું એટલે ઓળો તૈયાર. હાલો, એડ કરી દો. વેરી ગુડ. હા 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 હા, રીંગણનો ઓળો બનતો હોય અને હું બાજુમાં ઊભો હોઉં, જોતો હોઉં તો ખરેખર આનંદ થાય. ખાવાની વાત તો દૂર, પણ જ્યારે બનતો હોય ને ત્યારે મને કિચનની અંદર આમ બહુ ગમે જોવું. જો આ રીંગણનો ઓળો તૈયાર. વીકમાં એકવાર તો રીંગણનો ઓળો મળે, મળે ને મળે જ. સારું ચાલો દોસ્તો, તૈયાર થઈ ગયો છે, થોડી વાર સડવા દેશે.
શિયાળામાં મજા આવે.
Thank you.